આગળ વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. થરાદ અને ધાનેરા નેશનલ હાઈવે એકસો અડસઠ ઉપર અનેક વિસ્તારોમાં ભરાયા છે પાણી. ત્યારે વરસાદી પાણી હાઈવે ઉપર પણ ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ધવલ જોશી જોડાયા છે. ધવલ, જણાવશો શું પરિસ્થિતિ છે? વરસાદી પાણી હાઈવે પર ફરી વળ્યા છે.
જનતા, ચોક્કસથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી અનુસાર બનાસકાંઠા જિલ્લામાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ છે તે થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે ગત મોડી રાતથી મેઘરાજે બનાસકાંઠાને ગમરોળવાનું શરૂ કર્યું છે, ત્યારે જિલ્લાના થરાદથી ધાનેરા નેશનલ હાઈવે એકસો અડસઠ ઉપર જે પ્રકારે વરસાદ થયો છે ને તેને કારણે વરસાદી પાણી છે તે નેશનલ હાઈવે પર ભરાઈ ગયા છે. થરાદથી રાહ વચ્ચેનો જે નેશનલ હાઈવે છે તે નેશનલ હાઈવે પર વરસાદી પાણી ભરાય છે અને તેને કારણે જે વાહન ચાલકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે સામાન્ય વરસાદ થતો હોય છે અને સામાન્ય વરસાદમાં જ આ રીતે હાઈવે પર પાણી ભરાતા જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોમાં તંત્ર સામે રોષ છે તે ભભૂકી ઉઠ્યો છે. મહત્વની વાત છે કે અત્યારે તો જે પ્રકારે વરસાદી પાણી ભરાય છે અને તેને કારણે વાહન ચાલકો છે તે તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે તંત્ર વહેલી તકે પહોંચે અને પાણીનો નિકાલ કરે. જનતા.
જી, આભાર ધવલ સમગ્ર માહિતી બદલ.